પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે Rushi Chintan ચેનલમાં સૌ સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. અભાગિયા મનુષ્યની દુર્ગતિ. મિત્રો, તેનું હીરા અને મોતી જેવું દિમાગ આમાં જ ફરતું રહ્યું. એ અભાગીએ પોતે જ પોતાને બરબાદ કરી નાખ્યો. ઘોડા, હાથી, ભેંસ વગેરે જાનવરો મનુષ્ય કરતાં વધારે ખાય છે અને તેનું પેટ ભરાઈ પણ જાય છે, પરંતુ આ કમનસીબ મનુષ્યનું પેટ ભાઈ શ્રી બાપથી, પત્નીથી પણ ભરાતું નથી. આ અભાગ્યો મનુષ્ય પેટને માટે બરબાદ થઈ ગયો. ભગવાને મને શું કહ્યું કે હું શું શું કહું આચાર્યજી, હું તો ઘણો જ ચિંતિત છું. મેં તેમને પાણી પીવડાવ્યું અને કહ્યું કે આપ જાઓ અને ચિંતા ન કરો. આપની પાસે તો ચોર્યાસી લાખ યોનિવાળા પ્રાણીઓની અનેક ફરિયાદો આવી ચૂકી છે. આપ જાઓ, હવે હું તેને ઠીક કરીશ. મનુષ્યની પાસે બળબુદ્ધિ છે, એને હું ઠીક કરીશ. આ દુનિયામાં આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ પેદા કરીશ. અત્યારે તો તે પેટ પ્રજનનમાં રચ્યો પચ્યો છે. હું પૂછું છું કે તારી પાસે કોઈ ધર્મ કે સંસ્કૃતિ છે? તું ક્યારેય નાના વિશે વિચારે છે ખરો? અરે, તે આટલા બધા બાળકો પેદા કરી લીધા, શું તેમને ભણાવવા માટે, વિકાસ માટે, ઊંચા ઉઠાવવા માટે તે કોઈ વ્યવસ્થા કરી છે? નહીં. તો પછી આટલા બાળકો શા માટે પેદા કર્યા? આને મૂર્ખતા સિવાય બીજું શું કહેવાય? ભગવાને કહ્યું કે મેં એને ઘણા પ્રેમથી પેદા કર્યો, લાલન પાલન કર્યું, એવી આશાથી મોટો કર્યો કે કદાચ એ મારે કામ આવશે, મારો સહયોગી બનશે તથા આ સંસારને સુંદર બનાવશે. પરંતુ આણે તો મારી બધી જ ઈચ્છાઓ ઉપર પાણી ફેરવી દીધું. એ જ્યાં ચોર્યાસી લાખ યોનિઓના બીજા પ્રાણીઓ રહે છે ત્યાં જ પહોંચી ગયો છે. એણે ભગવાનને ઘણા જ હેરાન કર્યા છે. મેં ભગવાનને કહ્યું કે હે પ્રભુ, આને આ વખતે માફ કરી દો. જો કોઈને હવે પછી માણસ બનાવવો હોય તો તેની પૂરેપૂરી ચકાસણી કરી લેજો. મેં ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, પહેલાં એને પૂછી લેજો કે શું તે કોઈ શેઠ બનવા જઈ રહ્યો છે કે બાળકો પેદા કરવા જઈ રહ્યો છે? પહેલાં એ પૂછી લેજો, પછી એને મનુષ્યનો જન્મ આપજો. જો મનુષ્યનો જન્મ જોઈએ તો બે રૂપિયાના સ્ટેમ્પ ઉપર હસ્તાક્ષર કરાવી લેજો અને જણાવી દેજો કે અમુક લક્ષ્ય છે. જો તે મંજૂર હોય તો મનુષ્ય તો જીવન આપજો, નહીંતર ન આપતા. જો મંજૂર હોય તો જાઓ, નહીં તો તમે વાનર કે કૂતરાની યોનિમાં જાઓ. તમારે માટે મનુષ્યનું જીવન જીવવું સંભવ નથી. મેં ભગવાનને કહ્યું અને તેણે તેમણે સ્વીકારી લીધું. તેમણે કહ્યું કે મને જેમનું દિમાગ, વિચાર તથા કાર્ય જાનવરો જેવા જણાશે તેમને હું મનુષ્યનો જન્મ નહીં આપું.